ગુજરાતના ગાંધીનગરમાં તોફાની તત્વો દ્વારા ઘોડી પર સવાર વરરાજા સાથે મારઝૂડ અને ગાળાગાળી કરવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે અને ત્યારબાદ વરરાજાના પિતરાએ પોલીસને બોલાવી અને તેમને જાણ કરી અને કેસ દાખલ કર્યો હતો. પોલીસ ટીમે એક્શનમાં આવીને ચાર આરોપીઓને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે ચાણસ્મા ગામે એક બનાવ બનેલો છે. એમાં લગ્ન પ્રસંગ હતો અને વામજ ગામથી જાન આવેલી હતી અને તે લોકોએ વરરાજાને વરઘોડો કાઢવા બાબતે ગામના બે ત્રણ જણાને એની સાથે માથાકૂટ થયેલી હતી, જેમાં તુરંત પોલીસ પહોંચી ગયેલી અને પોલીસને ખબર પડતા આવી ગઈ અને મામલો તુરંત જ ઠંડો થઈ ગયેલો હતો. આમાં ગામને કોઈ વિરોધ હતો નહીં, પણ ગામના અમુક ઠાકોર સમાજના બે ત્રણ માણસો હતા જેને આ બાબતે વરરાજા સાથે માથાકૂટ કરેલી, જેથી કરીને સામે પક્ષવાળાએ ફરિયાદ આપતા ફરિયાદ જાહેર થયેલી છે અને જે લોકોના નામ આપેલા હતા એ લોકોને તુરંત જ પોલીસે રાઉન્ડ અપ કરી લીધા છે. ગામમાં સૌ શાંતિ છે. જેની ઘરે લગ્ન હતા એ પણ ગામમાં રહેતા નથી અને જે લોકો જાન લઈને આવ્યા તે પણ આ ગામના નથી, જેથી કરીને ગામની અંદર હાલ ખૂબ શાંતિ છે, કોઈ જાતની પ્રત્યાઘાત પડેલ નથી.
ખાસ કરીને શું કારણ હતું જેના કારણે આ આખી માથાકૂટ ઊભી થઈ હતી?
ગામમાં વરઘોડો નીકળેલો હતો, એની સાથે ડીજે પણ હતું અને અવાજ આવતો હતો, જેનામાં જે અનુસંધાને ગામના બે ત્રણ જણાએ વિરોધ કરેલો હતો અને એ કારણે આ ગામની અંદર વિરોધ દર્શાવતા બે પક્ષ વચ્ચે સામાન્ય માથાકૂટને બોલાચાલી થયેલી હતી.
ઘોડી ચડવાના મુદ્દે શું માથાકૂટ થઈ હતી?
આ ઘોડી ઘોડી ચડવા માટે પણ ખાસ તો મૂળભૂત તો જે ડીજે વાગતું હતું એમાંથી શરૂઆત થયેલી અને પછી ઘોડી કાઢવા માટે પણ પછી આમને સામને આવી ગયેલા હતા અને મામલો તુરંત જ શાંત થઈ ગયેલો.